Visnagar શહેરના ગૌરવપથ રોડ ઉપર આવેલા કૃષ્ણ સિનેમા સામે આવેલા મ્યુનિસિપલ માર્કેટમાં આવેલી મુતરડીની પાઇપલાઇન તૂટી જતા વેપારીઓ ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. શહેરના ગૌરવપથ રોડ ઉપર આવેલા મ્યુનિસિપલ માર્કેટમાં લગભગ એકસો કરતા વધારે વેપારીઓ પોતાના વેપાર ધંધા રોજગાર કરી રહ્યા છે અને આ જાહેર રોડ હોવાથી દરરોજ ખરીદી કરવા માટે પણ મોટી સંખ્યામાં ગ્રાહકો આવતા હોય છે, ત્યારે આ માર્કેટની મુતરડી બંધ થતાં ભારે હાલાકી ભોગવવી પડે છે. એક બાજુ નગરપાલિકા દ્વારા નવીન રોડ કે પછી પાઇપલાઇન નાખવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે આ રોડ ઉપર મુતરડીની ગટર લાઇન અને સાથે સાથે પીવાના પાણીની પાઇપલાઇન પણ તૂટી જતા વેપારીઓ ભારે પરેશાન થાય છે. આ બાબતે આજે આ વેપારીઓએ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી પાર્થ ત્રિવેદીને રૂબરૂ મળીને લેખિતમાં રજૂઆત કરી હતી. જો કે ચીફ ઓફિસર શ્રીએ આ વેપારીઓની યોગ્ય રજૂઆતને સાંભળીને તાત્કાલિક અસરથી કામગીરી કરવાની ખાતરી આપી હતી અને સંતોષકારક જવાબ મળતા વેપારીઓએ પણ બે ચાર દિવસમાં કામગીરી કરવામાં આવશે તેવી આશા સાથે પાલિકાના ચીફ ઓફિસર શ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ રાજુભાઈ દરજી છે અને અમારા માર્કેટ છે મ્યુનિસિપાલિટી માર્કેટનું છે, કૃષ્ણ સિનેમાની સામે સ્ટેશન રોડ. હવે અમારું આ માર્કેટ જ્યારથી બન્યું છે ત્યારથી આ મૂતરડી અમારે બનાવેલી છે અને ચાલુ છે, પણ જે આ નવું બાંધકામ બનાવવામાં આવ્યું છે, રોડનું કન્સ્ટ્રક્શન ચાલુ છે, તો એમાં અમારે મૂતરડીની પાઇપલાઇન વત્તા પાણીની પાઇપલાઇન બંને જે અમારે કહેવત નથી કે તોડફોડ થઈ છે, એમાં તોડી નાખવામાં આવ્યું છે. તો મૂતરડી અમારી છેલ્લા ઘણા સમયથી બંધ છે અને અમારા દરેક વ્યક્તિઓને, માર્કેટના માલિકને તો બધા આજુબાજુ ખૂબ તકલીફ પડે છે. આના માટે છેક અમારે સામે ક્રોસ કરીને જવું પડે છે, કે જેમાં ઘણા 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 લોકો છે જેમને ક્રોસ કરવામાં તકલીફ પડે છે. તો અમારા સાહેબ શ્રીને વિનંતી છે, બરોબર, કે આ વસ્તુ કરો. અને અમે ઘણી રજૂઆતો કરી પણ કોઈ અમને જવાબ આપવા માટે તૈયાર નથી. દરેક વ્યક્તિ એકબીજા માથે ઉપર દોડી દે છે, જેને ફોન કરીએ છીએ, બરોબર. અને રોડ બને પહેલા જો થઈ જાય સાહેબ તો ઘણું સારું છે, નહીં તો રોડ ફરીથી તોડવામાં આવશે અને ફરીથી આ વસ્તુ કરવાની રહેશે.
તથા ગટરનો જે મૂતરડીનો ઉપયોગ ખરો ને માર્કેટવાળા તથા આજુબાજુના બીજા પણ લારીવાળા એ બધા પણ ઉપયોગ કરે છે અને એ ઉપયોગના અને આ નગરપાલિકાવાળાએ ગૌરવપથનો વિકાસના કામમાં ગટર લાઈન તથા પાણી લાઈન કાપી નાખી છે. એની વારંવાર રજૂઆત કરવા છતાં પણ હજુ સુધી કોઈ રિપેરિંગ કામ કર્યું નથી. અમે જે કોન્ટેક્ટ કરીએ છીએ તો ફોનમાં પણ અમને કોઈ રિપ્લાય આપતા નથી નગરપાલિકા વાળા. જેથી સત્વરે આ ગટર લાઈન તથા પાણી લાઈન નવેસરથી જોઈન્ટ થઈ જાય તેવી અમે આશા રાખીએ છીએ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.